નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 12 ગુજરાતી વિષયના 1થી 24 ચેપ્ટરના બધા જ રૂઢિપ્રયોગો અને તેના અર્થની ચર્ચા કરીશું. આડે દિવસે એટલે કે અહીં પાઠ્યપુસ્તકમાં એનો અર્થ થાય છે અન્ય દિવસે અથવા નિત્યક્રમમાં. સુમેળ સાધવો, સાળો મેળ બેસી જવો. મણ એકનો નિસાસો મૂકવો, અતિશય નિરાશા, દિલગીરી અને શોકને કારણે લાંબો શ્વાસ લેવો. સળવળી ઉઠવું, જાગી ઉઠવું. ઢોર માર મારવો, સખત માર મારવો. જોખમ વહોરવું, જોખમ ખેડવું, એ બંનેનો અર્થ થાય છે સાહસ કરવું. માંડી વાળવું તો છોડી દેવું. નસીબમાં ન સમાવવું, નસીબમાં ન હોવું. નવો પ્રકાશ ઝબકવો, નવો વિચાર આવવો. હાથ અજમાવવો, અહીં પાઠ પ્રમાણે એનો અર્થ થાય છે ચોરી કરવી. ખાતર પાડવું એટલે પણ ચોરી કરવી. ભડકી ઉઠવું, ડરી જવું. ભવ કાઢવા, જિંદગી વિતાવવી. પાતક માથે લેવું, પાપની જવાબદારી લેવી. છાતીએ લેવું, છાતી સરસું ચાંપવું. પ્રાણ ટકાવી રાખવા, જીવતા રહેવું. મીઠો ઠપકો આપવો, વહાલથી ટકોર કરવી. દ્રશ્ય દેવાઈ જવું, આંખથી અળગા થઈ જવું. નામ લેણું રાખવું, વંશવેલો ચાલુ રહે તેવું કરવું. વેળ વારવું એટલે કે શત્રુતાનો બદલો લેવો. રવાડે ચડવું, ખોટો માર્ગ લેવો. ચોર નજરે નોંધી લેવું, ચોરી કરવાની દ્રષ્ટિથી મનમાં ટપકાવી લેવું. સગડ કાઢવો, બાતમી મેળવવી. હાથ ફેરો કરવો, ઉચાપત કરવી, ચોરી કરીને બધી જ વસ્તુઓ લઈ જવી. સરવાળા બાદબાકી ન કરવી, કરવું કે ન કરવું એવી મથામણ ન કરવી. ડગાઈ જવું, ગભરાઈને ચોંકી જવું. છોભીલા બનવું, ભોઠપ અનુભવી ઝંખવાણા પડી જવું. હવાલે કરી દેવું, સોંપી દેવું. અડધી અડધી થઈ જવી, હરખગેલી થઈ જવી, આનંદ વિભોર થઈ જવી. માન મુકાવવું, અભિમાન છોડાવવું. કર ઘસવું, હારી જવું, નાસીપાસ થઈ જવું. જોખી જોખીને બોલવું, ખૂબ વિચારીને બોલવું. કામે લાગી જવું, કામમાં મંડી પડવું. રાવ ખાવી, ફરિયાદ કરવી.
ઊણા ઉતરવું, નાના દેખાવું, નબળા પડવું. લોભ થવો, ઈચ્છા થવી. ઠરીઠામ બેસવું, સ્થિર થઈ રહેવું. હરી લેવું, મોહી લેવું. રોડાવી લેવું તો ચલાવી લેવું. ઠઠ્યા રહેવું, લાચારી ભોગવવી, સમસમી રહેવું. બોઠા પડવું, થોભીલા પડવું, શરમાવા જેવું થવું. ખોટી ઠરવું, જુઠ્ઠા પડવું, જુઠ્ઠા પુરવાર થવું. ચોર કોટવાળને દંડે, પોતે ગુનેગાર છતાં સામાન્ય ગળે પડવું, તેના પર આરોપ મૂકવો. ઘર ભાંગતું બચી જવું, ગૃહસ્થ જીવન અથવા તો ઘર સંસાર બરબાદ થતાં બચી ગયો. મરણ પથારીએ પડવું, જીવનની અંતિમ અવસ્થાવાળી માંદગી આવવી. ઉલાળ ધરાળ ન હોવું એટલે કે આગળ પાછળની ચિંતા ન હોવી. વળતા પાણી થવા, અહીં રોગમાં સુધારો થવો. અધીરા બની જવું, ઉતાવળા થઈ જવું. વર્દી આપી દેવી, સૂચના આપી દેવી, કામકાજ અંગેની ખબર આપવી. રટન કરવા મંડી પડવું, એકની એક વાતનું સતત રટન એટલે કે એની એ વાત બોલ બોલ કર્યા કરવી, પુનરાવર્તન કરવું. આડે આવવું, વચ્ચે આવવું, અવરોધરૂપ થવું. સંકેત કરવો, ઈશારો કરવો. હવાઈ કિલ્લા બાંધવા, અસંભવ કે અશક્ય મનોરથ સેવવા. જીવ બળવો, સંતાપ થવો, દુઃખ થવું. હાડ માંસ ખેંચી કાઢવા, ક્રૂર રીતે મારી નાખવું. જીભ કપાઈ ન જવી, શરમ ન આવવી. ઠરીઠામ બેસવું, શાંતિથી બેસવું. બળતામાં ઘી હોમવું, ઉશ્કેરણી કરવી, ઝઘડામાં ઉમેરો કરવો. ગઈ ગુજરી ભૂલી જવી, ભૂતકાળની ઘટના યાદ ન કરવી. ધૂન લગાવવી, રડ કર્યા કરવી. હોડમાં મૂકવું, દાવ પર મૂકવું. કાનના પડદા ફાડી નાખવા, બહેરા કરી મૂકવા. ગુજારો કરવો, ગુજરાન ચલાવવું. આંખમાંથી આગ વરસ્યા કરવી, અત્યંત ક્રોધિત થવું. પીસી નાખવું, દબાવી દેવું, ચૂપ કરી દેવું. ટાળી નાખવું, તોડી નાખવી. માર્ગ કાપવો, આગળ વધે જવું. ભેટો થવો, મેળાપ થવો. તાજુબ બનવું, ચોંકી જવું, આશ્ચર્ય પામવું. ભારેખમ બની જવું, પીઢ થવું. દીંગ થવું, આશ્ચર્યચકિત થઈ જવું. આડું જોઈ સ્મિત કરવું, કોઈને ન દેખાય એ રીતે વાત પર હસવું. શરીરમાં કાંટા ઘર કરી વસવા, અહીં શત્રુભાવ કાયમી થવો. લોહી રેડવું, અહીં મૃત્યુ પામવું.
લોહીના ડાઘ ન જવા, અહીં કલંક દૂર ન થવું. લોહીના આંધણ મુકાવા, અનેકના મૃત્યુ થવા. ઊંચે ઊંચે પાતળી ડાળીએ જઈ પહોંચવું, ઊંચી કક્ષાની વાત કરવી. દાવ ખેલાઈ જવો, યુદ્ધ પૂરું થવું. કાળજું કઠણ કરવું, દુઃખની અસર મન પર ન થવા દેતા તેને દ્રઢ કરવું. કાન બુઠ્ઠા હોવા, સંવેદના વિનાના હોવું. આંખમાં અમીના આંસુ હોવા, આંખમાં હરખના આંસુ હોવા. બળતી ઝાળને ઠારવી, અહીં વેરની આગને બુઝાવવી. સંસાર ગુંગળાઈ રહેવો, જીવનમાં મૂંઝવણ થવી. વિતકના વાદળ ઝઝૂમતા રહેવા, ભારે સંકટ આવી પડવું. હદ થવી, પરાકાષ્ઠાએ પહોંચવી. લડાઈનો રંગ ચડાવવો, લડવા માટે પ્રોત્સાહિત કરવા કે ઉશ્કેરવા. શાંતિનો દાવ ખેલવો, શાંતિ માટે પ્રયત્ન કરવા. હાથે કર્યા બધા ભૂંસી નાખવા, પોતાનાથી જે પાપ થયા હોય તે માટે પ્રાયશ્ચિત કરવું. ખાંડ ખાવી, ભૂલ કરવી. રાતી આંખે જોઈ રહેવું, ગુસ્સો દર્શાવવો. ઝૂરી મરવું, વિયોગમાં ટળવળવું. રક્તવારિત્વ પામવું, લોહી પાણી થઈ જવું, લોહી ફિક્કું પડી જવું. મુખ વાંચવું, મુખના હાવભાવ જાણવા. તૂટતા આભને ઝીલી લેવાની શક્તિ હોવી, અતિ મુશ્કેલભરી પરિસ્થિતિને સહન કરી લેવાની શક્તિ હોવી. ચિત્ત ચીરાવું, હૃદય વિંધાઈ જવું, હૃદય હચમચી જવું. સ્તબ્ધ બની જવું, ચોંકી જવું. એને મન કંઈ ન હોવું, અહીં એને કોઈની અસર કે પરવા ન હોવી. ગાળ ખાઈ લેવી, અપશબ્દો સહન કરી લેવા. હાથ ફરવા, અહીં ધ્યાન આપવું, દેખરેખ રાખવી. સુખ ઉપજવું, અહીં સારું લાગવું. દેવતા ખોતરવા, હુક્કામાં રહેલા અગ્નિને આમ તેમ કરવો. નજર ફેરવી લેવી, ઉપર ઉપરથી જોઈ લેવું. આંખે આંસુડા ભરવા, રડી પડવું. લખી આલવું, અહીં બંધાઈ જવું. ખોળો ભરવો, સીમંતની વિધિ કરવી. અછોવાના કરવા, સારી રીતે આદર સત્કાર કરવો. વિચારોમાં રસળવું, વિચારો કર્યા કરવા, આનંદથી રેલમછેલ થવી. મન ન થવું, ઈચ્છા ન થવી. હાથ ન ઉપાડવો, ન મારવો. આંખ ભીની થવી, આંખમાં આંસુ આવવા. દબાઈને બેસી જવું, ડરીને બેસી જવું. ઘર માંડીને રહેવું, અહીં ઘરનો વ્યવહાર સંભાળવો. વાત પતાવી નાખવી, વાતનો અંત લાવવો.
ઝાપટ મારવી તો થાપટ મારવી. ચોંકી ઉઠવું, ચેતી જવું, નવાઈ પામવું. દેવ થવું, અવસાન થવું, મૃત્યુ થવું. વાત દાબી દેવી ફરીથી છે તો વાત સમેટી લેવી. પાડ માનવો, ઉપકાર માનવો, આભાર માનવો. બગડેલી બાજી સુધારવી, ભૂલ દૂર કરી ખરું કરવું. ઘા પડવા, અહીં ટીકા થવા માંડવી. કામ પાર ન પડવું, કામ સફળ ન થવું. વ્રત કરવા, માનતા કે બાધા રાખવી. વધામણી આપવી, શુભ સમાચાર આપવા. કદર કરવી, યોગ્ય બદલો આપવો. મૂળમાં ઘા થવો, અહીં કાર્ય પર અસર થવી. જખ મારવી, વાંકા રહીને ન છૂટકે લોહી ઉકળી ઉઠવું, અત્યંત ક્રોધ આવવો. કાબૂમાં ન રહેવું, અંકુશમાં ન રહેવું. આચારસંહિતાના ચીંથરે ચીંથરા ઉડી જવા, નીતિ નિયમોના પાલનની સંપૂર્ણપણે અવગણના કરવી. પડખું સેવવું, સારા માણસના સંગમાં રહેવું, સંગ કરવો. અલોપ થઈ જવું, અદૃશ્ય થઈ જવું. બળદ સાથે બળદ બનીને ખેતર ખેડવા, બળદની જેમ મહેનત કરીને ખેતર ખેડવા. અજવાળું પથરાતું જવું, જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાતો જવો. મન ઢીલું પડવું, મનથી નિર્બળ થઈ જવું. મનને ધક્કો લાગવો, આઘાત લાગવો, આંચકો લાગવો. મણમણના પગ થઈ જવા, ચાલી ચાલીને થાકી જવાથી પગ એકદમ ભારે થઈ જવા. મગજ બહેર મારી જવું, વિચાર શૂન્ય થઈ જવું. સફાળા ઊભા થવું, હૈયામાં ફાળ સાથે ઊભા થવું. નૈન ભીના થવા, આંખમાં આંસુ આવવા, રડવું. ભાન કરાવવું, સાચી સમજ આપવી. ઉદ્ગારો ખંડિત થવા, વ્યવસ્થિત રીતે સળંગ બોલી ન શકવું. મનને વાળવું, મનને જોડી દેવું. મજબૂત તાંતણાથી બાંધી રહેવું, અહીં મોહિત કરવું. હસ્તી ખોવાઈ જવી, અસ્તિત્વ જ ન રહેવું. આભા બની જવું, ચકિત થઈ જવું, દંગ થઈ જવું. જંગલમાં મંગલ કરવું, અહીં વેરાન વિસ્તારને મંગલમય બનાવી દેવો. આશ્ચર્યનો પાર ન રહેવો, અત્યંત નવાઈ લાગવી. મન થઈ ઉઠવું, ઈચ્છા થવી. અંતર દ્રવી ઉઠવું, અંતર પીગળવું. ગળું ટૂંપી દેવું, ગળું દબાવીને મારી નાખવું. છાતીમાં ભયંકર કડાકો થવો, આઘાત સાથે આશ્ચર્ય થવું. શબ્દો ગોળાવા માંડવા, શબ્દો ગુંડાયા કરવા. ભયંકર ગજગ્રાહ ચાલવો, અહીં મનમાં અત્યંત દ્વિધા થવી.
ઉતાવળિયું પગલું ભરવું, આવેશમાં આગળ વધવું. મેળ ખાવો, અનુકૂળ થવું, મળતું આવવું. મૂર્તિ કંડારાઈ જવી, ચહેરો હૃદયમાં સ્થિર થવો. આશ્ચર્યથી છરી મળવું, આશ્ચર્યથી ચોંકી જવું. મૌન તોડવું એટલે અહીં બોલવાનું શરૂ કરવું. દિલમાં રામ વસવા, દિલમાં દયા હોવી. થોથવાઈ જવું, વ્યવસ્થિત બોલી ન શકવું. ડાઘા શોધવા, દોષો શોધવા. ઢીલું પડી જવું, ઢીલા પડી જવું. જ્યોત બુઝાઈ જવી, અહીં નિરાશ થઈ જવું. ખોટી મોટપમાં ન રહેવું, પ્રતિષ્ઠા કે આબરૂ પર ધ્યાન ન આપવું. બગડી જવું, અહીં ન માનવું. નાતમાંથી નીકળી જવું, નાત બહાર થઈ જવું. ટીકા સામે ટકી રહેવું, નિંદા સામે અડગ રહેવું. નંદનવનમાં ફેરવવું, ઉપવન જેવું બનાવવું. જાકારો આપવો, કાઢી મૂકવા. લમણો વાળીને જોવું, શાંત થઈને જોવું. દુકાળ ઉતરવો, દુકાળની આફતમાંથી દૂર થવું. લોકોની તાસીર પચેલી હોવી. લોકરૂઢિ, પરંપરા, માન્યતા અને રિવાજો વગેરેથી સ્વભાવ ઘડાવો. પેટની ચિંતા ન હોવી, ભરણ પોષણની ચિંતા ન હોવી. અચંબો પામી જવો, ચકિત થઈ જવું. ચાલ અક્કડ થવી, મગરૂરીથી ટટ્ટાર ચાલવું. ધરતી સાથેનો સંબંધ જોડી આપવો, અહીં પોતાના મૂળ વતનની ભૂમિ પ્રત્યેનો પ્રેમ નિર્મૂળ ન થવો. તંતુ ચોંટી રહેવા, સંબંધો જળવાઈ રહેવા. લાઠી કરવી, મજાક કરવી. ગોડા ગંઠ્યા કરવું, મનોમંથન કરવું, કલ્પના કરવી. ચણચણાટી થવી, અહીં તાલાવેલી થવી. હાડ માંસ ખેંચી કાઢવા, ક્રૂર રીતે મારી નાખવું. જીભ કપાઈ ન જવી, શરમ ન આવવી. ઠરીઠામ બેસવું, શાંતિથી બેસવું. બળતામાં ઘી હોમવું, ઉશ્કેરણી કરવી, ઝઘડામાં ઉમેરો કરવો. ગઈ ગુજરી ભૂલી જવી, ભૂતકાળની ઘટના યાદ ન કરવી. ધૂન લગાવવી, રડ કર્યા કરવી. હોડમાં મૂકવું, દાવ પર મૂકવું. અધીરા બની જવું, ઉતાવળા થઈ જવું. વર્દી આપી દેવી, સૂચના આપી દેવી, કામકાજની ખબર આપવી. રટન કરવા મંડી પડવું, એકની એક વાતનું સતત રટન કર્યા કરવું.
આડે આવવું, વચ્ચે આવવું, અવરોધરૂપ થવું. સંકેત કરવો, ઈશારો કરવો. હવાઈ કિલ્લા બાંધવા, અશક્ય, અસંભવ કે અશક્ય મનોરથ સેવવા. જીવ બળવો, સંતાપ થવો, દુઃખ થવો. જોખી જોખીને બોલવું, ખૂબ વિચારીને બોલવું. કામે લાગી જવું, કામમાં મંડી પડવું. રાવ ખાવી, ફરિયાદ કરવી. ઊણા ઉતરવું, નાના દેખાવું, નબળા પડવું. લોભ થવો, ઈચ્છા થવી. રવાડે ચડાવવું, ખોટી લટે ચડાવવું, ખોટે માર્ગે વાળવું. જીવતર ઉજાડવું, અહીં સારા કામ કરીને જીવનને પ્રતિષ્ઠિત કરવું. ખોટ ન સાલવી, ઓછપ ન લાગવી. મનસૂબા ઘડવા, ઈચ્છા કરવી. જીવ બળવો, દુઃખ થવું. દાખલો કરવો, મહેનત કરવી. આબ ફાટી પડવું, એક સામટી આફત આવી પડવી. વંઠી જવું, અંકુશમાં ન હોવું. વટલાઈ જવું, ભ્રષ્ટ થવું. અવાજ ઢીલો થવો, હતાશ થવું. ઢોળો થઈ જવું, કુદરતી આફતમાં ઘર ઢળી પડીને ટેકરો થઈ જવું. માથું ફોડીને લોહી કાઢવું, સખત મહેનત કરવી. છાતીએ ચોંટી જવું, હૃદય પર ઘેરી અસર કરી જવી. લાગુ પડવું, બંધ બેસતું થવું. ફેર રહેવો, તફાવત રહેવો. બંધાઈ જવું, જકડાઈ જવું. એકલતાના વર્ષો ટીપે ટીપે પીવા, એકલતા સતત રહેવી. ઘરમાં માળો બંધાઈ રહેવો, અહીં ઘર સંતાનોથી ગુંજી ઉઠવું. સુખનો હિંચકો ખાવો, સુખ સમૃદ્ધિમાં મહાલવું. બોર બોર આંસુ ટપકવા, ચોધાર આંસુએ રડવું. દેવ થવું, અવસાન થવું, મૃત્યુ થવું. વાત દાબી દેવી, વાત સમેટી લેવી. પાડ માનવો, ઉપકાર માનવો, આભાર માનવો. બગડેલી બાજી સુધારવી, ભૂલ દૂર કરી ખરું કરવું. ઘા પડવા, અહીં ટીકા થવા માંડવી. કામ પાર ન પડવું એટલે કામ સફળ ન થવું. વ્રત કરવા, માનતા કે બાધા રાખવી. વધામણી આપવી, શુભ સમાચાર આપવા. કદર કરવી, યોગ્ય બદલો આપવો. મૂળમાં ઘા થવો, અહીં કાર્ય પર અસર થવી. દીવાથી દીવો પ્રગટવો, અહીં વિદ્યાપ્રેમીએ વિદ્યા પ્રાપ્તિ માટે સુવિધા કરી આપવી. પુસ્તકો પચાવવા, જીવનમાં જ્ઞાન ઉતારવું. શહીદીને વરવું, દેશ માટે પ્રાણ આપવા, બલિદાન આપવું. જંગ છેડવો, યુદ્ધ કરવું, આંદોલન કરવું. નજર પડવી, ધ્યાન જવું. હોશ કોશ ઉડી જવા, શું કરવું તેની સમજ ન પડવી.
પાણી ભરવું, સરખામણીમાં નબળા દેખાવું, ઓછું મૂલ્ય હોવું. ભાન ભૂલવું, ધ્યાન ન રહેવું. હોડ લગાવવી, શરત મારવી. કસ કાઢવો, અજમાવવું. ઘેરી લેવું, ચારે તરફથી વીંટળાઈ વળવું. આંખ ઉઘાડવી, સમજ આપવી. તુક્કા લગાવવા, ગપ વહેતી મૂકવી. હસી કાઢવું, ન ગણકારવું. મસ્તક પર ચડાવવું, સ્વીકારી લેવું. ફફડી ઉઠવું, કંપી ઉઠવું, ડરી જવું. મનમાંથી કાઢી નાખવું તો ભૂલી જવું. હાથ ખંખેરવા, આશા છોડી દેવી, અહીં બધું છોડી દેવું. ભારે થવું, અઘરું કે દુઃખ થાય એવું થવું. સ્વપ્ના માણવા, સ્વપ્નામાં રાચવું. દિગ્મૂઢ થઈ જવું, આશ્ચર્યચકિત થઈ જવું. છુટકારાનો દમ લેવો, નિરાંત થવી. જીવન ગુજારવું, જીવન પસાર કરવું. ભાંગી છૂટવું, નાસી જવું. એકબીજાના મોં જોવા, પરસ્પર વિસ્મયથી જોવું. જુદી જ માટીનું, બીજી વ્યક્તિથી અલગ અસાધારણ વ્યક્તિ. ફૂલ નહીં તો ફૂલની પાંદડી, નજીવી ભેટ. ખતમ કરવું, કામ પૂરું કરવું, અહીં પ્રાણ લઈ લેવા. જોખમ ઉઠાવવું, સાહસ કરવું. કાને ન પડવું, ન સંભળાવવું. બરબાદ થઈ જવું, પાયમાલ થઈ જવું. વ્યવહાર કરવો, લેવડ દેવડ કરવી. બાજી પલટાઈ જવી, યોજના નિષ્ફળ જવી. માથે મોત ભમવું, મરણનો ભય હોવો. મિત્રો, બોર્ડની પરીક્ષા આપતા પહેલાં એકવાર આ રૂઢિપ્રયોગનું રિવિઝન જરૂરથી કરજો. Thank you.